તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, હું કહેવાય કે અટાણે આપણે છે દ્વારકા. હવે અહીંથી જવાનું છે આપણે બેટ દ્વારકા. બેટ દ્વારકાથી જવાનું છે મઢડા, મઢડાથી જવાનું છે જુનાગઢ. તો જો બે મસ્ત મજાના અટાણના પોરમાં નાહી નાખ્યા, ટાયર લાગતી હતી તોય પણ નાહી નાખ્યા. ને જો હાર્દિકભાઈ અહીંયા છે, તો હાર્દિકભાઈ વાળ બાળ હરખા કરે. ને અહીંથી વે ટુ બેટ દ્વારકા. તો હું કહેવાય મિત્રો, કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો. આપણે બેટ દ્વારકા જઈને મળીએ. તો મિત્રો, સવાર સવારમાં જો અમને નાસ્તો કરી લીધો, આને બહુ વેરાયટીથી તો લેવા માંડ્યો. તો ગાંઠિયા ને ખમણ ને એવું ખાય ને આપણે જવાનું છે બેટ દ્વારકા. તો મિત્રો, મસ્ત મજાના જો અમે પી ગયા સુદર્શન સેતુએ. જો અહીંયા બોટ જાય, જો ભેળી બોટ અંદર ગઈ, જો કેટલી બોટું છે અહીંયા. ને અત્યારે મિત્રો ટ્રાફિક ઓછી છે. હા, રાત્રે બહુ ટ્રાફિક હોય. રાત્રે એટલી ટ્રાફિક હોય ને કે વાત જવા દો, એટલી ટ્રાફિક હોય. હવે અહીંયા ફોટા બોટા પાડી લઈએ, પછી મંદિરે જાય, મંદિરે દર્શન બર્શન કરી ને પછી કાંઈક નાસ્તા પાણી પાછા કરી ને પછી પાછા આપણે ભાગવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, હવે અમે જઈએ આમ રખડવા. હવે અહીંથી કેમ કે અહીંયા ડીજે બીજે અહીંયા એટલી ટ્રાફિક થઈ ગઈ તે જવા દો, વાત પૂછોમાં. મસ્ત મજાના દર્શન કરીને હવે અમે બે ભાગ્યા મોગલધામ. તો મિત્રો, હું કહેવાય કે બેટ દ્વારકાથી પાછા અમે દ્વારકા આવી ગયા. તો મંદિર છેલ્લા પહેલા દર્શન હો મિત્રો. હવે અહીંથી અમે નીકળી જાહું. ગાડી અમારી આમ હોટલ બાજુ પેડીશ. મેં કીધું હાલો છેલ્લા પહેલા મંદિરે થતા આવીએ. મંદિરે આવ્યા પાછા. હવે અહીંથી અમે ક્યાં જવું કાંઈ નક્કી નથી. જવાનું તો છે જ રખડવા, પણ કાં જવું એ નક્કી નથી. કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અમે દ્વારકાથી સાઠ કિલોમીટર કાપ્યું તો અમારે નાનો એવો વોલ્ટ, અમારે નાસ્તો કરવો છે. તો હાર્દિકભાઈ નાસ્તો લેસ, નાસ્તો બાસ્તો કરીને પછી પાછી ગાડી મારીએ એટલે હવે ડાયરેક્ટ મઢડા પૂગી જાય.
પણ કન્ટિન્યુ બનાવી રહેજો. આવી ગયું ને, દેખે જ ભાઈ. ત્રીજી વાર ફૂલ કરી આવ્યો ભાઈ. તો મિત્રો હું કહેવાય કે અમે મઢડા પૂગવું પૂગવું છે ને, જો આ કાંટાળા ઝાડવામાંથી અમે ઓલું તોડવા આવ્યા જરા લાલ લાલ, એનાથી લોહી બનાવે, એમ બે લોહી બનાવી લઈએ. તો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા મઢડા, જો સોનલમાના મંદિરે. હવે હાર્દિકભાઈ બધું ભરે ને આડી હાથ પગ ધોઈ ને પછી શું કહેવાય કે દર્શન બર્શન કરી લઈએ, પછી જાડા મોટું પ્રસાદી લઈ લઈએ મસ્ત મજાની. પછી આપણે અહીંથી નીકળવાનું છે જુનાગઢ બાજુ. તો પછી ક્યારે આકડી નથી નીકળવાનું, પણ વાર લાગશે થોડીક. પહેલાં પહેલાં આરામ કરવાનો છે, આરામ કરી લઈએ, મગજ થોડોક ઠંડો થઈ જાય પછી આપણે નીકળવાનું છે. ત્યાં લગન નથી નીકળવાનું, કેમ કે મગજ છે ને ગરમ થઈ ગયો છે, બેયનો ગરમ થઈ ગયો છે. એટલે તો અત્યારે એ એનું પેકિંગ કરે છે, પેકિંગ થઈ જાય પછી આપણે નીકળવાનું છે. તો આમ ધીરે ધીરે જો અહીંથી થોડુંક આપણે લઈ જવાનું છે, ખરીદી કરવાનું સોનલધામ મંડળ. તો કન્ટિન્યુ બન્યા રહેજો vlogમાં. કેટલા મિત્રો મસ્તના બતક છે, ગાંગરેજ છે. અહીંયા મસ્ત મજાના દર્શન કરી લીધા સોનલમાના. ને જો હાર્દિકભાઈ ફોન ચાર્જિંગમાં મેકવો છે ને, તે હવે ચાર્જિંગ ગોતીએ જ બે. મિત્રો શું કહેવાય કે હવે મસ્ત મજાના દર્શન કરી લીધા ને આપણે ચા પાણી પી લીધા ને હવે આપણે નીકળીએ જુનાગઢ બાજુ. જો અહીંયા કોઈક ભાઈ ટ્રેક્ટર નવું લીધું ને સેન્ડલા કરાવવા આવ્યા. જો હા, અમારે ફોર્ચ્યુનર લેવાની છે કા ભાઈ? હા, ફોર્ચ્યુનર લઈને અહીંયા જવાનું છે હો ડાયરેક્ટ. તો શું કહેવાય કે હવે આપણે બૂટ બૂટ પહેરી ને પછી ભાગીએ જુનાગઢ જઈને. તો જુનાગઢ જઈને મળીએ કન્ટિન્યુ. મિત્રો આપણી એન્ટ્રી થઈ ગઈ ડાયરેક્ટ બાવદીન કોલેજમાં હો. આપણે જુનાગઢ પૂકી ગયા. જો આ બાવદીન કોલેજ છે, જો આ રેલનો પાટો છે, અહીંથી જ આપણી ઉનાવાળી ટ્રેન નીકળે હો. જો અહીંથી આ ઉનાવાળી ટ્રેન આ પટ્ટેથી નીકળે. એ પૈસા ઉનાવાળા માટે જ રાખીશ. ને અત્યારે અમે બે જઈએ લાઇબ્રેરી વે, અહીંયા બાજુમાં લાઇબ્રેરી વે છે, અહીંયા આ લાઇબ્રેરી વે જઈએ છે. અમારો દોસ્તાર નાયક છે. તો મિત્રો હું કહેવાય કે અત્યારે અમે આવ્યા છે લાઇબ્રેરી વે. જો પેલા તો સામે જઈને આપણે પાણી પી આવીએ, કેમ કે મેં ના બહુ પાણી પીધું. તો આ રીતની કાંઈક લાઇબ્રેરી છે ને આપણે ઓલા વાંચતા હો, પણ આપણું ભેગું થયું નહીં, આપણું ભેગું થતું નથી. વાંધો નહીં, થાય નહીં તોય આપણે કાં ખજાને ખેટ છે. ગાડી લાઇબ્રેરીમાં અંદર જઈને તમને બતાવું મિત્રો.
બધા પીએસઆઈ ની તૈયારી કરે છે, બધે બધા બધા પીએસઆઈ માં લાવી જાય.
મારી હું કરવા આવી.
તું આજે તો પૂગી ગયા મોલમાં,
હા ઓ ભાઈ, સસ્તા મોલમાં.
સસ્તા એવા મોલમાં. ખોટા ખોટા સીન સપાટા નાખવા હો. હાલ હાલ ખાવાનું કે ભૂખ લાગી છે ભાઈ. જુનાગઢના ફેમસ ખાવસા, શીશ ખાપસા બે બે લીધા. જો ભવનાથમાં હો ભાઈ, ભવનાથમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે મસ્ત મજાની. આડી હરિયા હરેશ ભાલિયા પાસે જવાનું છે. ગિરનાર જો ઝાખો ઝાખો દેખાય. અમે આમાં જમવા આવ્યા છે ગોરખ મઢી હો ભાઈ. ગિરનાર જો ઝાખો ઝાખો દેખાય. આપણે સડવાનો નથી કેમ કે આપણે થાકી ગયા છે. લાઇટ છે ને એટલે લાઇટ દેખાય, બીજું કઈ દેખાતું નથી. ને આ ભાલિયા સાહેબ એ અમને જમવા લઈને આવ્યા છે ગોરખમઢીમાં. મિત્રો હું કહેવાય મસ્ત મજાનું જમી ને હાર્દિકભાઈ ગયો ઠેલો લેવા. એ કે હવે આપણે ભવનાથમાં હુઈએ. મેં કીધું હાલ ભવનાથમાં હુઈ નાખીએ. ભવનાથમાં આવ્યા જો દિલ્લુ ને પાલ્યો ને બધા ભેગા થઈ ગયા છે ટાણે. તો એ બધા હવે કહે કે આપણે ફોર વ્હીલ લઈને રખડવા જાય, પણ દોસ્તાર લઈને ગયો દવાખાને ફોર વ્હીલ. હવે એ આવે કે ન આવે પણ આપણે ભવનાથમાં હાલે હાલે રખડવાનું થાય. તો કન્ટિન્યુ બના રહો, હાર્દિકભાઈ આવે પછી આડી રખડીએ બધામાં ભવનાથમાં. તો મિત્રો હું કહેવાય કે આપણે ભાઈ આવ્યા અત્યારે આપણી રૂમે. જો આવી કાંઈક જાડા મોટી રૂમ રાખેલ છે હરેશભાઈની, આણે રાખેલ છે. આપણે તો મફતમાં ફાઈવ સ્ટાર હોટલ છે. હા એ વાત હાચી.
ના હું ગયા તમે બધા પતી ગયો પ્રોગ્રામ.
જય માંધાતા હો ભાઈ, જય માંધાતા. હા માંધાતા. હા શું કહેવાય મિત્રો, હવે બહાર જાય રખડવા, આટા ફેરી કરીએ, પાછું આપણે રાતે વયું જવાનું છે. તો શું કહેવાય કે નીકળીએ ને આ ભાઈ કાંઈક કહેવા માંગે
અમે જઈએ છીએ મયારામ આશ્રમમાં પ્રોગ્રામનો અમારા માટે આ ભવ્ય આયોજન કર્યું છે, તો મળી જાય આપણે ડાયરેક્ટલી પ્રોગ્રામ મયારામ આશ્રમ.
આપણા માટે. હા જોયું, તો કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ આગળ.
ચલો
તો મિત્રો રખડી રખડીને થાક્યા ને હવે આપણે જવાનું છે રૂમે. ને જો અહીંયા થોડુંક ફોટોગ્રાફી કરીએ, ફોટા પાડી લઈએ આ રાખીને. હવે ડાયરેક્ટ ઘરે નીકળીએ ને પછી ઘરે જઈને મળીએ. એટલે ઘરે એટલે રૂમે હો, બીજે કંઈ નહીં. તો તો શું કહેવાય મિત્રો કે રાતે આપણે vlog એન્ડ નતો કર્યો કેમ કે રખડતા હતા અને આ ઘ રૂમે આવી ને ડાયરેક્ટ ખુવાઈ જ ગયું. મેં કીધું વાંધો નહીં, હાલો સવારે ભાઈ ક્લિપ લેવો. અત્યારે શું કહેવાય કે આઠક જેવું વાગ્યું ને જો હાર્દિકભાઈ બધા તૈયાર થઈ ગયા.
ઓલા જો આમે લગ્ન કોકના કરાવે એવું બધું છે. અત્યારે જઈએ આપણે મંદિરે પાછા દર્શન કરવા. તો vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ ભોળાનાથના મંદિરે. હો મિત્રો, હર હર મહાદેવ, જય ગિરનારી. જો અહીંયા બંધ કરી દીધું, કેમ કે અહીંયા ગાડીઓ અંદર જવા દે ને અહીંયા ટ્રાફિક થઈ જતી હે, એટલે બંધ કરી દીધું હે. જો બધા દર્શન કરી લો. તો મિત્રો શું કહેવાય કે દર્શન મસ્ત મજાના કરી લીધા, ચા પાણી જો અહીંયા પી લીધા. બાલવી ચા હો, ભવનાથની ફેમસ ચા બાલવી ચા. હવે જવાનું છે ગિરનારના પગથિયા ચડવાનું. જો આ પ્રવાસ આવ્યો છે અત્યારે શિવરાત્રીની તૈયારી થાય જો વાયરની. ને જો ઓલો ભાઈઓ શું કરે છે ના, હાય હેલો કરે જો. તો શું કહેવાય, ગિરનારના બે પગથિયા ચડી આવીએ, પછી આપણે ઘરે વહેલું ભગવાન છે, કેમ કે ઘરે કામ છે થોડુંક. તો હું કહેવાય કન્ટિન્યુ બન્યા રહેજો. તો જઈએ આપણે ગિરનારના પગથિયા ચડવા. તો મિત્રો જો આપણે હવે અટાણે ગિરનાર દેખાય તમને, અમને તો દેખાય, તમને દેખાય જ. તો ત્રણ સવારી આજે પગથિયા ચડવાના છે ગિરનારના પગથિયા.
ऐसे भागेंगे, ऐसे भागेंगे, लोग देखते रह जाएंगे।
આ તું ભાગી લીધો ને તે નંબર એ પાડી લીધો, બહુ અમે જોયું. ટ્રાફિક ઓછી છે હો મિત્રો.
હમ ક્રેઝ છે ક્રેઝ આપણી બુલેટ નો. પછી બજા દે એક વાર.
એ તો ઓલો મારે નાથળ બેજાવી હતું હો ભાઈ, કાંઈ ઘટે નહીં એમ.
આ શૂટ છે ને થોડુંક
જય ગિરનારી. હવે પેલું પગથિયું છે હો ભાઈ ગિરનારનું. જય હનુમાન દાદા. આ શનિવાર છે કેલા? તો આ સોમવાર છે એમ ને.
નાયલા ગમમાં
જય ગિરનારી. તો મિત્રો શું કહેવાય કે હવે અમે ઘર બાજુ નીકળીએ ને જુનાગઢને ટાટા બાય બાય રજા કરી દઈએ, કેમ કે ફૂલ મોજ કરી, બહુ મજા આવી, બહુ ઘણું બધી રેખડા, જેટલું વિચાર્યું નહોતું એટલું બધું કર્યું રેખડા. જો છેલ્લા પહેલા દર્શન કરી લઉં ગિરનારના. તો શું કહેવાય મિત્રો, તો મિત્રો શું કહેવાય કે હવે આપણે જુનાગઢમાંથી રજા લેવાની છે ને હરેશભાઈ જો એની પીજી લઈને આવ્યા જરી સામે પીજી છે. તો હરેશભાઈ હાલો ટાટા બાય બાય.
મેલા પછી કેમ લાગ્યું આપણી સાથે રખડીને?
તમે રાજકોટ, હા બહુ મજા આવી. તમે રાજકોટ જવાના છે એમ ને?
રાજકોટ જવું પડે એમ છે થોડું કામથી.
એવું છે એમને. અમારે ભેગા ઘેર હાલો આડી સાસણગીરમાં થઈને on the way direct Somnath, સોમનાથથી ઘરે. તો શું કહેવાય મિત્રો, કન્ટિન્યુ બન્યા રહો, મળીએ આગળ. તો મિત્રો શું કહેવાય કે હવે આપણે જવાનું છે ઘરે. એ બ્લોગ બહુ શું કહેવાય કે લાંબો થઈ જાય એમ છે, તો લાંબો નથી કરવો ને બ્લોગ આપણે સમાપ્ત કરવાનો છે. જો અત્યારે આપણે ઉનાની બસ આવી, એટલે બસ હું ટ્રેન આ છે. જો હવે આ ઉનાની હો, ઉનાવાળી છે ટ્રેન. હજુ જો આગળ આપણે રેલવે સ્ટેશન છે, આ રીતના ઊભી જાય રેલવે સ્ટેશને. એ ઉનાના જ ફેર્યા છે હો આમાં, ઉના તાળાવા. તો શું કહેવાય મિત્રો, તો આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. તો બધાને જય માતાજી.